નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી ખાતે ભારતીય જનતા પાર્ટીના વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024ને લઈ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 મોદી કી ગેરંટી અભિયાન પ્રત્યેક જિલ્લામાં વ્યાકરણ શરૂ થનાર છે, ત્યારે તે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા બોડેલી ખાતે આવેલ છોટાઉદેપુર લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, કોષાધ્યક્ષ રાજુભાઈ શાહ, સાંસદ ગીતાબેન રાઠવાની ઉપસ્થિતિમાં Vadodara ના ધારાસભ્ય કેયુર રોકડિયાએ ઉપસ્થિત પત્રકારોને વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 મોદી કી ગેરંટી અભિયાનની વિગતવાર માહિતી પૂરી પાડી. સંકલ્પ પત્ર 2024માં જણાવેલ ભારત સરકાર અને Gujarat સરકારની વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓની વિસ્તૃત અને છણાવટ કરી વિગતો પૂરી પાડી હતી.
ભારતીય જનતા પાર્ટી દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી ખાતે આજની જે પત્રકાર પરિષદ કરી છે, એમાં આપણી વચ્ચે ઉપસ્થિત છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ઉપેન્દ્રભાઈ રાઠવા, આ વિસ્તારના લોકપ્રિય સાંસદ ગીતાબેન, આપ સૌ પત્રકાર મિત્રો, ભારતીય જનતા પાર્ટી 2014થી પૂર્ણ બહુમતી સાથે આ દેશની અંદર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સેવા કરી રહી છે. ફરી એકવાર 2024માં 10 વર્ષના કાર્યકાળને લઈને ભવિષ્યના ભારતીય જનતા પાર્ટીના શું સંકલ્પ હોઈ શકે, આ વિષય લઈને છેવાડાના માનવી સુધી પહોંચવાની નેમ સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 આ વિષય લઈને આ પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે. રાષ્ટ્રીય સ્તરે 26મી ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીની દિલ્હી મુખ્યાલયથી આ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ વિવિધ 37 જેટલા પ્રદેશોમાં મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી, પ્રદેશના અધ્યક્ષો દ્વારા વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024ના વિષય લઈને પ્રેસ વાર્તા કરીને આ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી અને પ્રદેશની યોજના અનુસાર આજે છોટાઉદેપુર જિલ્લામાં આજ વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 આ વિષય લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગળ વધવાના છે. ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ રીતે લોકશાહીમાં માનનારી પાર્ટી છે અને એટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટી જ્યારે 2024નું ઇલેક્શન લડવા જઈ રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અબકી બાર 400 પાર આ વિષય લઈને આગળ વધી રહી છે. હવે તો વિપક્ષના નેતાઓ પણ આ વાતને સ્વીકારી રહ્યા છે. આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી જ્યારે ઇલેક્શનમાં ઉતરવા જઈ રહી છે ત્યારે દેશના નાગરિકોના મનમાં શું છે, દેશના નગરજનો શું ઈચ્છે છે, નાગરિકો શું ઈચ્છે છે, કેવા સંકલ્પ ભારતીય જનતા પાર્ટીના હોવા જોઈએ, ભારત 2047માં વિકસિત ભારત બનાવવું છે, સરકાર પોતાની યોજનાઓ દાખલ કરવાની, સરકાર પોતાના કાર્યક્રમો દાખલ કરવાની, સરકાર પોતાની યોજનાઓ પણ દાખલ કરશે, પરંતુ લોકોના મનમાં શું છે એ જાણવા માટે વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 લોકોની વચ્ચે જવા જઈ રહી છે. આમ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બૂથે બૂથે, ઘરે ઘરે ફરીને પણ આ સંકલ્પ પત્ર ભરાવાનો છે. હાલમાં ચાલતું લાભાર્થી સંપર્ક અભિયાન હોય કે આવા કોઈ પણ અભિયાન હશે, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સંકલ્પ પત્ર એ ભરાવશે. ભારતીય જનતા પાર્ટીએ પણ છોટાઉદેપુર જિલ્લો છે તો જિલ્લાના માધ્યમથી, વિવિધ સેલના માધ્યમથી, પછી એ ડૉક્ટરનો સેલ હોય, વેપારીનો સેલ હોય, ખેલાડીનો સેલ હોય, આઈટીનો સેલ હોય, પૂર્વ સૈનિક હોય, શિક્ષક હોય, વકીલ હોય, આ વિવિધ સેલોના નાના મોટા સંમેલનો કરીને એમાં આ સમાજના કી વોટર્સ, સમાજના પ્રતિષ્ઠિત નાગરિકો શું વિચારે છે, શું હોવું જોઈએ, આ વિષય લઈને પણ સંકલ્પપત્ર ત્યાં ભરાવવામાં આવનાર છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા સીટ દીઠ 2 વેન પણ મૂકવામાં આવનાર છે, જેના માધ્યમથી નાની મોટી સભા થાય, લોકોના જનજાગૃતિના કાર્યક્રમો થાય, એમાં પણ સંકલ્પ પત્રનો જે બાજુમાં ડબ્બો દેખાડ્યો છે, આવા આની અંદર લોકો પોતાનો ઓપિનિયન આપી શકે એની પણ સુચારુ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી દ્વારા સુઝાવ પેટી મૂકવામાં આવશે. હું છોટાઉદેપુરના નગરજનોને, અલગ અલગ તાલુકાના, અલગ અલગ વિધાનસભાના નાગરિકોને પોતાનો મત, પોતાના વિસ્તારની અંદર કેવું ડેવલપમેન્ટ હોવું જોઈએ, એની પ્રાથમિક જરૂરિયાત શું છે, કયા પ્રશ્નો બાકી છે, આ તમામ લઈને મતપત્રની અંદર કયું પોલિસી મેકિંગ ડિસિઝન હોય તો સમગ્ર વિસ્તારને, સમગ્ર જનતાને ફાયદો થઈ શકે, આવા સુઝાવો આ મતપત્રમાં આપવા જોઈએ એવો મારો નમ્ર અનુરોધ કરું છું. એના માટે મિસકોલ નંબર પણ 9090902024, 9090902024, આ પર મિસકોલ પણ કરી શકો છો. નમો એપ, દરેક વ્યક્તિ પોતાના મોબાઈલમાં જો નમો એપ દાખલ કરી હોય તો એ નમો એપના માધ્યમથી પણ આ સુઝાવ પત્ર મોકલી શકાશે. આ સુઝાવ પત્ર દ્વારા ભારતીય જનતા પાર્ટી સંકલ્પ પત્ર, આ બધા સુઝાવો, આવા 1 કરોડથી વધુ સુઝાવો દેશમાંથી ભેગા કરીને પોતાનું ઘોષણાપત્ર એટલે સંકલ્પ પત્ર ભારતીય જનતા પાર્ટી આગામી દિવસમાં આપવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીએ જે 10 વર્ષમાં કામ કર્યા એ આપના સૌ સમક્ષ છે. પછી એ રામ મંદિરનો મુદ્દો હોય, 370ની કલમ કાશ્મીરમાંથી હટાવવાની વાત હોય, જેને લઈને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા વર્ષોથી કામ કરતો આવ્યો છે, એ તમામ કામ પૂરા કર્યા છે. દેશમાં ગરીબીની નાબૂદી કરવી હોય, 80 કરોડ લોકોને કોરોનાના સમયથી મફતમાં અનાજ આપવું અને આગામી 5 વર્ષ પણ આ મફત અનાજ મળતું રહે એવું પ્રાવધાન પણ માનનીય વડાપ્રધાન જ્યારે કરી રહ્યા છે, ત્યારે ગરીબો દેશમાંથી ગરીબી રેખાની બહાર આવે આ દિશાની અંદર જે છેલ્લા 10 વર્ષમાં કામ થઈ રહ્યું છે, આશરે 24 કરોડ ગરીબો છેલ્લા 10 વર્ષમાં અને છેલ્લા 5 વર્ષમાં 13.5 કરોડ ગરીબો એ ગરીબી રેખાની બહાર આવ્યા છે. તો દેશની અંદર ગરીબો માટે કામ થઈ રહ્યું છે અને માનનીય વડાપ્રધાન કોઈપણ જાતના ભેદભાવ વગર જ્ઞાન થિયરી પર, એક સમય હતો કોંગ્રેસ ખામ થિયરીના આધાર પર સત્તા મેળવવા પ્રયત્ન કરતી હતી, મેળવી હતી. આજે નરેન્દ્રભાઈએ જ્ઞાન થિયરી આપી છે, એટલે કે જી ફોર ગરીબ, વાય ફોર યુથ યુવા, એ ફોર અન્નદાતા અને આદિવાસી અને એન ફોર નારી શક્તિ. આના આધાર પર વિકસિત ભારતના સંકલ્પની યાત્રા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ મોદી ગેરંટીના રૂપમાં શરૂ કરી છે. દેશના નાગરિકોને બીમારીથી બચાવવા હોય, 5 લાખનું આયુષ્યમાન કાર્ડ મળે, આ છે મોદી ગેરંટી. અને એમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા, માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા એ બીજા 5 લાખ એડ કરીને 10 લાખ સુધીનું બીમારીની સામે રક્ષણ લોકોને મળે આ દિશાની અંદર પ્રયત્ન કરવામાં આવ્યા છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી 32 લાખ કરોડ રૂપિયા આજે દેશના ગરીબોના એકાઉન્ટમાં સીધા દાખલ થયા છે. તો માનનીય વડાપ્રધાનશ્રીએ વડાપ્રધાન બન્યા પછી 50 કરોડ જનધન એકાઉન્ટ ખોલાવ્યા. આ છે મોદી ગેરંટી કે દેશનો કોઈ પણ નાગરિક એ દેશની વ્યવસ્થાથી વંચિત ન રહી જાય, આર્થિક સ્થિતિ સાથે, દેશની આર્થિક પરિસ્થિતિ સાથે જોડાય, આ દિશાની અંદર એ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કામ કર્યું છે.